દ્વારકાથી સમાચાર મળ્યા છે કે જામ સલાયા ગોઇઝ માર્ગ પર અકસ્માત થયો છે અને ઇકો કાર કોઝવે નીચે ખાબકતા અકસ્માત સર્જાયો છે. સેવાળવાળા પાણીના કારણે આ અકસ્માત સર્જાયો છે અને વરસાદના વહેતા પાણીમાં ચાલકે કાબુ ગુમાવ્યો હતો. સ્ટેરિંગ પરનો જે કાબુ છે એ ગુમાવતા કાર દરિયાઈ ખાડીમાં જેસીબીની મદદથી એ એ જે ગાડી છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એ ગાડી અંદર ખાબકી ગઈ હતી અને જેસીબીની મદદ વડે આ ઇકો કારને બહાર કાઢવામાં આવી છે. ત્યારે રસ્તા પરથી સેવાળ હટાવવા લોકો દ્વારા માંગ કરાઈ છે અને દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
વેલ કહેવાય છે ક્રોઝવે, એમાં સતત વરસાદથી શેવાળ જામી જાય છે ને એનાથી ત્રણ હાલમાં જ પંદર દિવસમાં ત્રણ અકસ્માત થયા છે. કાલે એક અકસ્માત થયું, એના મોરે એક અકસ્માત થયું હતું ઇકો ગાડીનું, જેમાં બે મહિલાના મૃત્યુ પણ થઈ ગયા છે ને એ શેવાળથી સ્લીપ થઈને ડાયરેક્ટ ખાડીમાં જ બધી ગાડી ખાબકે છે. તો મારી તંત્રને અપીલ છે કે આ શેવાળનું વહેલી તકે નિવારણ કરે. જે ગોઝવેલ કહેવાય છે ક્રોઝવે, એમાં.